નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારો આજના ફરી એક નવા વિડીયોમાં. તો ઘણા મિત્રોની મને કોમેન્ટ આવતી હતી, SMS આવતા કે અમારે driving licence related આ રીતનો કંઈક મોબાઈલમાં મેસેજ આવ્યો છે, તો આ જે SMS છે તે શું કહેવા માગે છે? તો મિત્રો, આપણે આગળ આ વિડીયોમાં સમજશું કે આ SMS શા માટે કરવામાં આવ્યો છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે ગુજરાત સરકારની દરેક સરકારી ભરતી રિલેટેડ તેમજ ગુજરાત સરકારની દરેક સરકારી યોજના રિલેટેડ વિડીયો બનાવી આ ચેનલ ઉપર પોસ્ટ કરીએ છીએ, તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, જે લોકોને આ રીતનો કંઈક SMS આવ્યો છે તેને હું જણાવી દઉં કે તમે જો driving licence ધરાવતા હો તો તમારે આ રીતનો કંઈક તમારા મોબાઈલમાં SMS આવ્યો હશે. તો આ મેસેજ, આ SMS છે તે આરટીઓ તરફથી મોકલવામાં આવેલો હશે. તો મેસેજમાં જણાવેલું છે કે તમે જે driving licence ધરાવો છો તેમાં તમારે તમારો મોબાઈલ નંબર એડ કરો અથવા અપડેટ કરો. તમે જે તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરેલો છે તેના થ્રુ તમારું જે driving licence છે તે ઓથેન્ટિકેટ કરો અને તેમાં મોબાઈલ નંબર એડ કરી વાળો અથવા નંબર લિંક કરી વાળો. તેના માટેનો આ મેસેજ આ દરેકને કરવામાં આવ્યો છે. તો જો તમારા driving licence સાથે તમારો મોબાઈલ નંબર લિંક નથી તો લિંક કરવા માટે તમારે parivahan.government.in જે વેબસાઇટ છે તેના ઉપર જવાનું છે અને ઓનલાઈન પ્રોસેસ કરી અને આપણા driving licence સાથે મોબાઈલ નંબર લિંક કરવાનો છે. જો તમારે તમારા driving licence સાથે મોબાઈલ નંબર લિંક છે તો આ મેસેજ છે તેને ઇગ્નોર કરવાનો રહેશે, તેવું આ મેસેજમાં જણાવેલું છે. તો હવે મિત્રો, આપણે જે એમ પરિવહનની ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર જશું અને મોબાઈલ નંબર કઈ રીતે લિંક કરવો તે જોશું. તો મિત્રો, સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. મેં અહીં મારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લીધું છે અને તેમાં ટાઈપ કર્યું છે એમ પરિવહન. પછી આ રીતની કંઈક જે લિંક આવશે, parivahan.government.in, જે પહેલી વેબસાઇટ આવશે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો ત્યાં હું ક્લિક કરી દઉં છું મિત્રો. ફરી આપણું જે પેજ છે તે લોડ થશે. તો મિત્રો, આ રીતનું કંઈક ફરી એક નવું પેજ ખુલશે. હવે આપણે થોડું સ્ક્રોલ કરવાનું છે, થોડી વાર આપણે વેઇટ કરવાનો છે. આ વેબસાઇટમાં જે પોપઅપ આવે તેમાં આપણને મોબાઈલ નંબર લિંક કરવા માટેની જે લિંક છે તે આપવામાં આવશે. તો મિત્રો, ફરી આ રીતનું કંઈક જે પેજ છે તે ઓપન થઈ ગયું છે. આપના મોબાઈલ નંબર અપડેટ કરે લખેલું છે હિન્દીમાં. driving licence ધારકો और पंजीकृत वाहन मालिकों से आग्रह है कि अपना मोबाइल नंबर वाहन और सारथी पोर्टल पर अपडेट करवा ले। તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો સ્ક્રીનમાં બે ઓપ્શન આપણને આપેલા છે. વાહન જે છે તે વાહન.પરિવહન વેબસાઇટ છે, તેના થ્રુ પણ આપણે આપણો મોબાઈલ નંબર અપડેટ કરી શકીએ છીએ અને જે સારથીની વેબસાઇટ છે તેના પરથી પણ આપણે આપણો મોબાઈલ નંબર અપડેટ કરી શકીએ છીએ. તો હવે આપણે જે સારથીવાળું લિંક છે તેના ઉપર ક્લિક કરશું. હું અહીંયા ક્લિક કરી દઉં છું મિત્રો. તો ફરી આપણું પેજ લોડ થશે. તો મિત્રો, ફરી આ રીતનું કંઈક પેજ ખુલશે. અહીં આપણે જે વ્હીકલ રજિસ્ટ્રેશન નંબર છે, વાહનનો નંબર, તે એન્ટર કરવાનો છે. ત્યાર પછી જે સેકન્ડ કોલમ છે તેમાં વાહનનો આપણે ચેસિસ નંબર હોય તે એન્ટર કરવાનો છે. ત્યાર પછી ત્રીજી કોલમ છે તેમાં એન્જિન નંબર જે છે તે ફૂલ એન્ટર કરવાનો હોય છે. ત્યાર પછી રજિસ્ટ્રેશન ડેટ નાખવાની હોય છે અને registration fitness valid up to date જે છે તે નાખવાની હોય છે. અને અહીં જે બાજુમાં કેપ્ચા બ્લેક અક્ષરમાં લખેલા છે તે એન્ટર વેરિફિકેન્ટ એના ઉપર લખેલું છે, ત્યાં આપણે કેપ્ચા કોડ નાખવાનો છે અને ત્યાર પછી વેલિડેટ કરવાનો છે. જો આપણા driving licence સાથે આપણો મોબાઈલ નંબર લિંક હશે તો જે આપણી એપ્લિકેશન છે તેનું સ્ટેટસ ઓલરેડી નંબર લિંક છે તેવું બતાવશે, અન્યથા આપણે મોબાઈલ નંબર એન્ટર કરી અને અપડેટ કરી શકીએ છીએ. તો દર્શક મિત્રો, જે ભારત સરકાર તેમજ ગુજરાત સરકાર તરફથી એક નવી ગાઈડલાઇન જે જાહેર કરવામાં આવી છે, દરેકને driving licence સાથે મોબાઈલ નંબર લિંક કરવા માટેના જે મેસેજ આવ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરી. આપણે ઘરે બેઠા મોબાઈલમાં ઓનલાઈન કઈ રીતે ડ્રાઇવિંગ લાઇસન્સમાં મોબાઈલ નંબર લિંક કરી શકીએ. તો આશા રાખો આ વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર કરજો. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.